તો બસ જો અત્યારે તો હવાર હવારના વાગી ગયા છે 10 ને અમે લોકો નાસ્તા પાણીનું નથી હાલે છે. ઋતિને મારે બાકી છે નાસ્તો કરવાનો. ખુશી એને મમ્મી એને કરી લીધો. તો આ બાજુ જો નાસ્તાનું બધું એમનેમ છે. અને અહીંયા અમારે બનાવવાની છે સાબુદાણાની બટેટાની વેફર, ઓલી ગાંઠિયો, એટલે એનું અહીંયા ખીચી થાય છે તૈયાર. બસ થોડીક જ વાર છે ખીચીની. અને અહીંયા ખુશી વાસણ ઉટકે છે અને અમારા ભાઈ ઉઠી ગયા એટલે એ બાજુ છે. આસ્થા દોરવાના છે, ટ્યુશન જવાનો તો વહેલા, તો એ અત્યારમાં ટ્યુશનમાં ગયો. અને મમ્મી જાવે ભજનની તૈયારી કરે, ભજન ગાવાનું છે એટલે ગોતે છે ભજન. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. ને હાલો વેફરું ખાવા.
વેફરું ખાવા.
સાંજે બનાવી, હવે અટાણે સાબુદાણા બનાવી, સાબુદાણા ગાંઠિયા બનાવી નાખો, ઓલી વેફર બનાવી અને બધા બનાવી લીધી છે.
હા, પાસે ગાંઠિયો અટાણ બનાવી છે. હા હા
તમે બધાએ, તમે તો વાહે રહી
હા, અમે વાહે રહી ગયા કઈ.
એટલે અમે, હા, અમે બનાવી હવે.
હા, હવે અમારે ઘર સાફ કરતા હતા અને પછી રસોડું બાકી છે. કીધું વેફર ને એવું બધું થઈ જાય પછી છેલ્લે રસોડું કરશું.
હા, છેલ્લે રસોડું રાખ્યું.
એટલે આજે હવે વેફર અમારી પૂરી.
હા
પછી જોઈએ હવે કરવી કે નહીં એમ બીજી સાબુદાણાની એમ. અટાણે થોડીક કરી છે કિલોની, તો પછી આ ઓલું બનાવવી પડશે, હારી થાહે તો.
હા
અમારથી ખીચું સારું નથી થતું. આજ પેલું એલું જ છું કામ સારું, નકર ઢીલું જ થઈ જતું હતું.
હા, એવું થઈ જાય થોડું થોડું પાણી વધી જાય ને એટલે થઈ જાય.
આજ જરીક હા પાણી વધી જાય એટલે તો ઓલા પાપડ કરી નાખતા હતા સાબુદાણાના, પણ ગાંઠિયા થાહે.
આ વખતે બધા ગાંઠિયા પડશે, હારા થાય.
હા, તો હારી થાહે તો પાછી કિલાની કરશું.
હા, તો એ કરશું પછી ઓલા થોડાક કરજો વરાળિયા પાપડ.
હા હા, એ કરવા છે. હા હા, વરાળિયા કરવા મેંદાના.
એટલે મેંદાના વરાળિયા પાપડ હારા થાય.
હા, એ કોઈ દી કર્યા નથી પણ મમ્મી કે હારા થાય, મમ્મી કરતા.
પેલા, હા, પેલા આમ પણ બહુ કરતા, બહુ બહુ કરતા.
હા હા,
હવે આ તો પછી આવી નથી કર્યા કોઈ દી.
નથી કર્યા એટલે
હા, આ તો પછી ઓલી પાપડી ત્યાર મળતી થોડીક લઈ લેતા.
ત્યાર હા, એટલે
ને હવે થોડાક કરીએ છીએ આપણે, પણ ચોખાના નહીં કરીએ છીએ.
હા, ઘઉંના કરીએ, ચોખાના કરીએ.
હા, એ કરીએ.
હા, પણ મેંદાના કરવા છે.
હવે મેંદાના કરશું.
મેં તો નથી બનાવ્યા ક્યારે, પણ મમ્મી બનાવે એટલે મમ્મી કહે કે હું કરી દઈ ખીરું ને એવું. એમાં કે કાંઈ ન હોય, ખાલી વરાળથી બાફવાના હોય. એકવાર હું ટીવીમાં જોયું હતું કામ તો સારા થતા હતા, એટલે જોઈશી, વિચાર તો છે બનાવવાનો.
હા
આ થઈ જાય ને પછી એ થોડાક બનાવશું, સારા લાગશે તો ઝાઝા બનાવશું. તો બસ હાલો, તમે હાલો વેફર ખાવા અને વેફર પાડવા.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શનિવાર અને આજે છે આઠમ, આજે છે વિશ્વ જળ દિવસ અને આજે જૈન લોકો માટેનું વર્ષી તપ માટેનો પ્રારંભ થાય છે આજે. અને આજે કાલાષ્ટમી પણ છે, તો તમને પણ આજના ભગવાનના પહેલાં શરૂઆત કરી દો, દર્શન કરાવી અને આજના આપણા વિડીયોની બ્લોગની શરૂઆત કરીએ. તો આજના ભગવાનના દર્શન અત્યારે 10:30 જેવું થઈ ગયું છે. હું પછી વિડીયો ઉતારું છું, જાગુ એ પહેલાં ઉતાર્યું કારણ કે કામકાજ કરતી મારે હાલતો તો પાઠ પૂજા હાલતી હતી એટલે થોડીક વાર લાગે એમ હતી. જાગુ કે હું તો ચાલુ કરી દઉં, તમે પછી ભગવાનના દર્શન કરાવજો, એટલે થોડુંક મારે પાછળથી વિડીયો ઉતરે એવું બધું છે. અને બાકી બધા જો પોતપોતાના કામમાં ઉપર ગયા છે, અત્યારે બધું ફરાળનું બનાવે, શું કહેવાય ને વેફરનું, એટલે એ બધા ઉપર ગયા છે અને મારે નાસ્તા પણ હજી બાકી છે. અને આ ભાઈ હુતા હતા અને લાઇટ મેં નાસ્તા હતું કરી અને ઠેકડા મારવા ગયો ઘોડિયામાં.
લાઈટ વાળો લાઈટ.
કહીજો મહાદેવ, મહાદેવ,
આખું ખુલ્લું મૂકીને ગયા, કૂતરો અંદર આખું ખુલ્લું ફટ જ
અરે
મહાદેવ
તો આડો નહીં તો ફાટો લાઈટ થાય તોય
બોલો, મહાદેવ, મહાદેવ બોલો, મહાદેવ.
ગાડી લઈને ભૂલી ગયા, ગાડી
ગાડી હાટું ભૂલે એવું છું ને.
ભૂલી ગયા, ગાડી ચાલુ કરીને ગયા
ફોર વ્હીલ અંદર પાર્કિંગમાં પડી હતી, કાઢીને વીએ જ ડેલો ખુલ્લો મૂકીને વીએ, અંદર કૂતરું આરામ કરતો હતો.
એટલે ભૂલી ગયા ગાડી.
ભૂલી ગયા, મગજમાં નીકળી ગયું ઉતાવળ હરખમાં નરખમાં.
હા,
કા તું કેમ ઠેકડા મારશો એટલો બધો?
આજ નવરા છે ને ઘેરે એક દી તો એને એમ થયું ગાડી લઈને આંટો મારી આવે.
હા, હું નાખ્યું મોઢામાં? હું ચાવીશું?
આન ખુશડું
હે, ભૂખ લાગે છે ને બહુ?
મહાદેવ કે
મહાદેવ કહી દો, આગળ ઠેકડા મારતો હતો, અચડો અવાજ નહોતો આવવા દેતો.
આમ કે મહાદેવ મહાદેવ.
મારે પેલા વિડીયો ઉતારવા ઊભું થવું પડ્યું, એટલો રાયડું નાખવા માંડ્યો. મેં કીધું નાસ્તો કરી લઉં પછી ઉતારું, એને બદલે એટલી રાયડું નાખવા માંડ્યો, પેલા લાઇટ ભળી ગયો ના તે તરત ઠેકડા મેં એમ કે વિડીયો ઉતારશે. જો જો હવે કેવો દાંત કાઢે છે પાછો, આમ પાકો છે. આમ આવે એટલે શાંત થઈ જાય, ખબર ન પડી છે કે હું આમ ડાયો છું, બોલો તોફાની છું કા વિડીયો અમે શાંત થઈ જાવ એટલે બધાને એમ થાય છોકરો તો કેટલો ડાયો છે, એવું થઈ જાય છે ને. એવા નાટક કરવા માંડ્યો અત્યારથી. હે જો કેવો હલે છે વાગડે આમ જાય ને એટલે એવો ઠેકડા મારશે આગળ કા. હા, એવું બધું છે. ઠીક છે, ચલો નાસ્તા પાણી કરી લઈ. નાસ્તામાં તો ફાફડી ને એવું છે, મારે ફાફડી ખાવાની ઈચ્છા હતી, કાલે રાત્રે બટેકા ને વેફર ને બધું બનાવવા ગયા હતા ત્યારે લઈ આવ્યા હતા, તો અત્યારે એ નાસ્તામાં ઈચ્છા છે ખાવાની. બાકી બધા ભાખરી ખાધી છે. મેં તો હમણાં કેદુની ઘઉં ખાધા નથી એટલે સારું છે, ટ્રાય કરી છે, હજી થોડું ખેંચવું છે, પછી જોશું વજનમાં કંઈ ફેરફાર થાય ને પછી ખુશીને કેવું પ્રયોગ કરવાનો.
પછી બધા બહાર જય શ્રી કૃષ્ણ કહે ખુશી
હા હા, એવું છે. જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. એમ તો એની મમ્મીએ બધાને જય શ્રી કૃષ્ણ કરાવડાવ્યા કા બેન?
ખુશી બીજા કામમાં છે.
તો આજ બી હાર હાર વેફર ને આન તેન બધું બને છે ને, એટલે થોડા થોડી વધી ગઈ છે કા, બહુ થોડા થોડી વધી ગઈ છે. એ જોયા જ કરશે. આગળ વિડીયો સામે આવશે ને તો નહીં બોલે, એટલે બોલતો જ નથી, ખબર છે આ બાજુ છે એમ. એટલે ઠીક છે, તો ચાલો નાસ્તા પાણી કરી લઈ, પછી જવાનું છે થોડું કામકાજ માટે બહાર મળીએ. અને પાછું અત્યારે જાગુન પાછું દવાખાને લઈને જવાનું છે. આજે એલું કવર બેસાડવાનું છે દાંતના દવાખાને. લાગડી પાછા 11:30 ત્યાં જશો, ત્યાંની એપોઇન્ટમેન્ટ આગળ ફોન આવી ગયો, કવર બંને તમારું આવી ગયું, એટલે જાગુને ત્યાં લઈ જાય, એટલે એને દુખાવો પછી બંધ થઈ જાય. એટલે આજે કદાચ સિમેન્ટ ને બધું લગાડીને કવર લગાડી દેશે, એવું બધું કરશે. ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરવા, તમે પણ નાસ્તા પાણી કરી લેજો.
તો અત્યારે તો જો હું નીચે હતી ને મમ્મીની ઉપર આવ્યા હતા, પપ્પાએ કીધું એમ. અને અહીંયા જો આવી રીતે ગાંઠિયા પડે.
હા, હાલો બધાય ગાંઠિયા ખાવા,
હા, ખાવા પાડવા.
સાબુદાણાના પાડવા ને ખાવા.
સાબુદાણાની વેફર ખાવા હાલો.
હા હાલો,
તો
હેમથી પાડશો?
આ દૂધની કોથળી, કેમ કે ઓલા મશીન ભરવું ને બંધ કરવું ને એમ કરતા આ કોથળી આવી રીતે, હા, સરસ બંધ પડે.
હા, હેલું પડે ને.
કોણની જેમ હાઈકો જ જવાનું.
જો
અને હા, અલ્પા આંટી ભરતા જાય છે.
આવી રીતે પાડે છે. હા, જો અહીંયા ભરતા જાય છે.
અને ભાઈ શું કરે
ઈ તો હિચકા હતા, બા હુઈ ગયો છે.
એવું છે? ઠીક.
હા, હુઈ ગયો.
એવું
ઘડીક તો નાસ્તો કરવા બેઠો ને પપ્પા, તે લાઈટ ચાલુ કરે છે ને મોટી, તેવો રાયડા રાઈડ થયો તો હુતો જ નહીં, હુતો જ નહીં.
હા
પછી પપ્પાને ઉતારવો પડ્યો વિડીયો.
એ વાય
હા,
હા.
તો અહીં આખો ઠેકડા ઠેકડ મારે પપ્પા.
હા,
હજી ઓલી લાઈટ ચાલુ કરે ને ત્યાં તો આખો ઠેકડા ઠેકડ મારે.
એને ગમે છે.
તો અહીંયા મમ્મીને જો અહીંયા વેફર પાડે છે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5 અને જો બધા ચા પાણી પીને ફ્રી થઈ ગયા છીએ. અને આજના કાર્યક્રમ હતા બે, એક વળી કેન્સલ થયો એટલે સમયનું ભેગું ન થયું એટલે એક બંધ રહ્યો છે. પણ બધા કાર્યક્રમમાં એવું છે, જો અમારે આસ્તુબેન અને જાગુ અને ખુશી અને અમારા ભાઈ, તું જાતું હોતે ને, હે જો માર્યું દીદીને, કોને માર્યું, કોને માર્યું બેનને? એટલે એમાં એવું છે, આ લોકો જાય છે કાલે રવિવાર છે એટલે રજા છે, એટલે જાય છે મામાને ઘેરે. ખુશીને પેપર પૂરા પછી હરખનું બાકી હતું જમવાનું, એટલે આજે બધા હરખનું જમણવાર ગોઠવું છે, એટલે ત્યાં જાય છે ત્યારે એ લોકો નીકળે છે મામાની ઘરે ત્યાં. એટલે કાલે રજા છે ને કઈ કામકાજ છે ને એટલે આટો મારી આવે, એટલે એ અત્યારે નીકળે છે, નકર પછી બસમાં મોડું થઈ જાય છે, પાછી ટ્રાફિક થઈ જાય એટલે બધા છૂટે ને આન તેન થાય એટલે બધી તકલીફ પડે. અને મારા બાની લોકો બધા બહાર જવા નતા આગળ, તો પણ એ કઈ મેળ આવ્યો નહીં, એટલે હવે કદાચ કાલે જાઓ ને. હા, એટલે હવે કાલે જાઓ તે કહેજો ક્યાં જવાનું થાય, બરાબર ને? આખો પ્લાન વિખાઈ ગયો છે. આ લોકોને એમનો મકબંધ છે એટલે એ લોકો નીકળે છે.
નાસ્તો કરે.
દુરુબેન અમારે નાસ્તો કરે. ના જો બધું વેર્યું અમારે આસ્તુબેને ફૂલ વેરાઈ ભગવાન પાસેથી લાવી લાવીને રમે ને પછી આવું તો કરે છે બધું. હા હા, ભૂખ લાગી છે હવે? ભૂખ લાગી હોય એ જો બેન બેન એને છૂટું રમવા દેવાય.
ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો, જો ઊભો થઈ ગયો.
આવો આવો આવો,
આજ તો
આજ તો હાલે ને હાલે.
હાલો હાલો હાલો, આ બાજુ એ જો આગળ હાલ છે. હાલો તો હાલો હાલો હાલો, આ બાજુ આવો.
અહીંયા અહીંયા.
અરે હવે પાછો ચોટે ગયો એવું છે. અરે એ તો એને છે ને એમાં અહીંયા કઈક કામ છે એટલે જાય છે. હું નથી જાતો, હું નથી જાતો,
મોટો પપ્પા દીકરો.
ખાલી આ લોકો જ જાય છે.
હા,
હા ચાલો લાગી ગયો.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. આનંદ.
હા જી આવો, ચાલો ટાટા ટાટા કહી ગયો, ટાટા કહી ગયો ભાઈ. હે ને એટલે હા, એટલે એ લોકો મામાને ઘેર જાય છે. લે લે એવું છે. હા ઠીક છે, ચાલો જી આવો.
હા હાલો, હવે હું ન્યાનું બતાવીશ.
હા હા, એના ભાઈને ઘરનું આપણને મળશે જોવા કાલે.
તો બસ જો અમે લોકો અહીંયા આવ્યા છીએ નીચે, ભાભીના ભાઈ નીચે રહેશે, એને આવ્યા છીએ અમે. અને મેં તમને જેમ કીધું હતું એમ અમે તમને એનો બ્લોગમાં અમે ગયા હતા એના મેરેજમાં, મારા માસીના દીકરાય થાય અને ભાભીના ભાઈ થાય, તો એની ઘરે આવ્યા. અને આ છે ભાભી, કેમ છે?
છે બસ મજા, તમને કેમ છે?
બસ બસ સારું હો, તબિયત પાણી હારા ને?
હા ઓ એકદમ. તમારા બ્લોગ અમે રોજ જોઈએ, બહુ મજા આવે family vlog.
એને
આસ્થા બોલે એ તો બહુ ગમે.
બહુ ગમે ને એની ઘણાની બધાની કોમેન્ટ આવે કે
હા હા, બહુ મસ્ત બોલે ઢીંગલી.
તો જોયા કે વધી જાય.
આના ઉતાર્યા કરો ને અમે જોયા કરીએ, ફટાફટ વ્યૂઝ વધી જાય.
હા તો બસ આમ
સારું થયું તમે આવ્યા, અમને ગમ્યું.
અને બસ આમ જ બધા જોતા હોય એનો બધો પ્રેમ ને સહકાર મળે એને લીધે આપણે આ એક બધું ફેમિલી જ છે યુટ્યુબ.
હા હા, એ વધતું જાય આગળ આગળ.
હા વધતું જાય બસ, આપણે આ યુટ્યુબ બધું આખું ફેમિલી જ થાય, જે જોવે એ આપણા બધા ફેમિલી.
ફેમિલી, હા એમ.
હું મજામાં ને?
હા હો એકદમ.
માસી કેવી આજે કાલ આવે?
ઈ આવી જશે હવે 2-3 દિવસ.
ઠીક. હા તો એ ભાભીના મમ્મી અને મારા મમ્મી બે મામા ફઈની બેનું થાય, એટલે મારે માસી થાય. તો એવું બધું છે અંદરો અંદર. અમે ગયા હતા લગ્નમાં, એ તમને બતાવ્યું હતું. ભાભીના ભાઈ એક ભાઈ ને એક બેન, બે બેન ભાઈ બે જ છે. તો અત્યારે આવ્યા હતા મળવા આવ્યા હતા. હાલો ઘડી બેહીને. તો અહીંયા અમે અમારા ભાઈના ઘરે હજી બેઠા હતા, ત્યાં એ ભાઈના બિલ્ડિંગમાં જ છે. એ લોકો અમારો બ્લોગ રોજ જોવે છે, એટલે એ લોકો અમને મળવા આવ્યા. અને આ છે અમારા રુદ્રભાઈ, કેમ છે?
મજામાં.
મજામાં?
હાય.
હાય.
જય શ્રી કૃષ્ણ.
અમે રોજ તમારા બ્લોગ જોઈએ છીએ અને અમે જમી લઈએ એટલે તરત અમે ઘડિયાળમાં જોઈએ છીએ કે તમારો બ્લોગ ક્યારે આવશે અને તેની રાહ જોઈએ છીએ.
રાહ જોતા હોય બહુ ગમે.
હા, અમને બહુ ગમે, તેની આસ્થા પણ બહુ ગમે છે અમને.
એ આસ્થા બોલે ઈ ગમે.
હા.
હા, તો બધાની કોમેન્ટ આવે હો કે આસ્થા તમારી બોલાવો. વચ્ચે છે ને એ થાકી ગઈ હોય ને તો નહોતી બોલતી, સબસ્ક્રાઈબમાં સબસ્ક્રાઈબ કરો એવું બોલવાનું, તો બધાની કોમેન્ટ આવતી એ કે તમે બોલાવડાવો એમ, લાઈક કરો, શેર કરો.
હા, મસ્ત બોલે.
તો આ ભાઈની બિલ્ડિંગમાં જ રહે છે અને એ અમારો બ્લોગ જોવે છે ડેલી. તો અમને અવાજ સાંભળી ગયા એટલે તરત આવ્યા મળવા કે તમે આ આવ્યા તો અમને બહુ તમારો બ્લોગને અમે રાહ જોઈને જ બેઠા હોય, જેમ તમને રુદ્રએ કીધું એમ. તો અમે લોકો જો કામકાજ જમી કાઢવી કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને અમે અહીંયા ભાઈને પાછળના ભાગમાં જ છે ગોલાવાળા, તો અમે લોકો અહીંયા બધા આવ્યા છે ગોલા ખાવા. કેમ કે ભાઈ ને કોઈ ન આવ્યા, અમે બધા લેડીઝ લેડીઝ આવ્યા, બાજુવાળા ને ભાભી ને અમે બધા છોકરાઓને લઈને બધા આવ્યા છે. તો અહીંયા બધા બેઠા.
હાલો બધા ગોલો ખાવા.
હા, ગોલો ખાવા.
હાલો બધા ગોલો ખાવા.
આ છે અમારા પરિબેન ને દત્તભાઈ ને બધા છે. અહીંયા છે રામ ઓર શ્યામ. એ તો તારે કેવો ખાવાનો?
મારે છે ને હરીવાળો મેંગો.
હરીવાળો મેંગો. કેટલું કીધું એને, કેટલું કીધું કે તું કઈક બીજો લે, તું કઈક ડીશ વાળો હારો લે, પણ નહીં, એને હોળી વાળો જ લેવો, હોળી વાળો જ ખાવો, હોળી વાળો. એને છે ને આ ભાઈને રવાડે ચડાવ્યા. આ ભાઈ કે મારે હોળી વાળો ખાવો, એટલે આ બે ના હોળી વાળા છે અને અમારા બીજા બધા ભાભી ઓર્ડર કર્યા, તો એવું બધું છે.
પીઝા છે.
તો હાલો તમે લોકો ગોલા ખાવા. તમે તો બધા ખાઈ લીધા હશે, અમારે પેલો એલો છે. તો હાલો તમે લોકો ગોલા ખાવા.
તું તો લાખોપતિ કહેવાય, પ્રભુ તમે વાંચી લેજો. હું તો કહું મારા દિલડાની વાત, પ્રભુ તમે વાંચી લેજો. તમે દુખિયાના દીન દયાળ, પ્રભુ તમે વાંચી લેજો. મારા મનડાની મૂંઝવણ લખવી, મારા મનડાની મૂંઝવણ લખવી, મારા હૈયાની વેદનાનો પાર નહીં, મારા હૈયાની વેદનાનો પાર નહીં, મારા નયણે આંસુડાની ધાર, પ્રભુ તમે માની લેજો. મને મારા દોરથી બાંધે ઘણું, મને માયા દોરથી બાંધે ઘણું, વંટોળમાં મને ગૂંચવે છે ઘણું, વંટોળમાં મને ગૂંચવે છે ઘણું, મારા અંતરમાં અકળામણ થાય, પ્રભુ તમે માની લેજો.
મારી કસોટી કરતા વારે વારે, મારી કસોટી કરતા વારે વારે, મને ઘણું સતાવે જ્યારે જ્યારે, મને ઘણું સતાવે જ્યારે જ્યારે, મને તારો એક જ આધાર, પ્રભુ તમે માની લેજો. મેં તો પ્રેમથી આ અરજી લખી છે, મેં તો પ્રેમથી આ અરજી લખી છે, તારી દયાને દરિયે મૂકી છે, તારી દયાને દરિયે મૂકી છે. તમે વાંચી વિચારો મારા નાથ, પ્રભુ તમે માની લેજો. તું તો લાખો પતિ કહેવાય, પ્રભુ તમે વાંચી લેજો. હું તો લખું મારા દિલડાની વાત, પ્રભુ તમે વાંચી લેજો. તમે દુખીઓના દીન દયાળ, પ્રભુ તમે વાંચી લેજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મિત્રો, અત્યારે 11:30 વાગી ગયા છે અને અત્યારે તો હું અહીંયા એકલો જ છું. ગયા છે બધા મામાની ઘરે, એટલે આજે સુવામાં એકલો છું, કાંઈ અવાજ છે નહીં. શાંતિથી બધા પોતપોતાની રૂમમાં જતા રહ્યા છે. હું સુવાની તૈયારી કરું છું. તો મારો આ બ્લોગને પૂર્ણ કરવા માટે આવ્યો છું. મેં તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ કહીને પછી આપણે સુવા જતા રહીએ. તો મારા બ્લોગને પૂર્ણ કરું, ફરી મળીશું પાછા નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. આનો બધા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય.